નમસ્કાર, ભગવાનભાઈ ચૌહાણ. આજે કુલુમાં તારીખ અગિયાર છે ને, અગિયાર દસ બે હજાર પચીસ, કુલુ બસ સ્ટેશનથી બાવીસ કિલોમીટર, એમાં નીચે પાંચથી સાડા પાંચ કિલોમીટર પગથિયા ચડીને, આ ટાઈપના જો આ ટાઈપના પગથિયા ચડીને અને આજે અમે આવ્યા છીએ. હવે આ અમારે ઘરવાળીને બે હજાર પંદરમાં એટેક આવી ગયેલો અને સ્ટેન્ડ બેસાડેલું, ગેસ, એસિડિટી, માથાનો દુખાવો, આ બધી દવા લીધી તો એને સુગર આવ્યું, સુગરની દવા લીધી તો એને કોલેસ્ટ્રોલ આવ્યું, કોલેસ્ટ્રોલની દવા ચાલુ હતું તો બાળકોની કોથળી ખરાબ થઈ ગઈ, આ બધી દવા બંધ થઈ ગઈ. અને આજે સાડા પાંચ કિલોમીટર આવી ચડાઈ ઉપર બીજલી મહાદેવના મંદિરે દર્શન કરવા માટે આવેલા અને અહીંનું જે આખું વાતાવરણ છે તે આપ બધા જોઈ શકો છો, કેટલું ભવ્ય અને દિવ્ય. એક બાજુ વ્યાસ નદી છે, આ દેખાય વ્યાસ નદી, અને આ સાઈડ જે છે એ પાર્વતી નદી. તો અહીંયા સરસ મજાનું આખું એક દિવ્ય વાતાવરણ છે. આ ભોલાનાથના પોઠિયો છે, લિંગ છે, સરસ મજાનું ભવ્ય અને દિવ્ય. તો નેચરોપેથીમાં કેટલી શક્તિ છે, નવી ભોજન પ્રથા, એમાં એમણે એડવાન્સ ન્યૂ ડાયટ સિસ્ટમ એ શરૂ કરી છે. તો એનાથી આજે શરીર તંદુરસ્ત મસ્ત, કોઈ પણ માણસને પૂછે એટેક આવ્યો હોય તો એટલું ચાલી શકે. આ બીજલી મહાદેવ, જય ભોલેનાથ. આખું વાતાવરણ ચારે બાજુ ભવ્ય અને દિવ્ય. આ બાજુ બરફ છે પણ બતાવું. બાજુના જે ડુંગર છે બધા એ બધા બરફવાળા છે, જ્યાં અહીંથી જોઈ શકાય. બાજુમાં જ છે ડુંગર, બધા નજીક છે. આ એકલો બરફ છે. એટલે આ રીતે નવી ભોજન પ્રથા કરવાથી શરીરમાંથી તમામ રોગ નીકળી આજે જીવન તંદુરસ્ત, મસ્ત અને આનંદમય આજે જીવન જીવી રહ્યા છે. ઘેરેથી આજે અમે નીકળ્યા ગઈ ઓગણીસ, આ ઓગણીસે બે મહિના થશે. આખું વાતાવરણ જો, નેચર, કુદરત ખીલેલી, બરફ, નીચે પાર્વતી નદી, પેલી બાજુ વ્યાસ નદી છે.
એટલે નવી ભોજન પ્રથામાં કેટલી તાકાત છે તે આપણને ખબર પડે કે આજે સાડા પાંચ કિલોમીટર અને નોન સ્ટોપ હાઇટ ઉપર આજે આવતા રહ્યો. હવે આજે ચડીને આ બીજલી મહાદેવના દર્શન કરવા. પહેલાં તો ખ્યાલ નહોતો કે કેટલું ઊંચું છે, એટલે ધીરે ધીરે ચડતા ચડતા રસ્તામાં લોકો કે બસ નજીક જ છે, પકડ મારો વીડિયો મોબાઈલ પકડ. તો આ રીતે સરસ મજાનું કુદરતી વાતાવરણ, ભવ્ય અને દિવ્ય ભોલાનાથ ખુદ સ્વયં અહીંયા બિરાજતા હોય એવું હિમાલયની ટોચ ઉપર બીજલી મંદિર. અને આજે મને પણ કમરની તકલીફ હતી જબરજસ્ત. ડૉક્ટરે કીધું પાંચ કિલો વજન નહીં ઉપાડી શકો. આજે સો કિલોની મારા ખંભા પર ગુણ મૂકી દો, રોડની ઓલી બાજુ નાખી દો. મારું પાંત્રીસ કિલો વજન કાઢી નાખ્યું, આજે શરીર હળવું થઈ ગયું. અને અહીંયા આવ્યા પછી આનંદની માની બે શિબિરો કરી, એમાં મારું પાછું સાડા સાત કિલો વજન કાઢી નાખ્યું. એટલે આજે શરીર એકદમ હળવું અને તંદુરસ્ત મસ્ત જિંદગી આજ જીવી રહી છે. તો આજે નવી ભોજન પ્રથામાં કેટલી તાકાત છે, કેટલી શક્તિ છે, તો આજ બધાને હાથ જોડી અને પ્રાર્થના છે કે નવી ભોજન પ્રથા જે કરવાની છે આપણે પોતાના માટે કરવાની છે. પહેલું સુખ જાતે નહીં, પહેલું શરીર જો સારું હશે તો આ દુનિયા એ મંજિલ કાંઈ કામ નહીં. આજે આજે રસ્તામાં હમણાં વાત કરતા હતા કે માણસની એક ઈચ્છા હોય કે ચાલીસ પચાસ વર્ષ કામકાજ ધંધો કરી લેવો અને પચાસ વર્ષ પછી હરવું ફરવું, દેવ દર્શને જવું, મંદિરે જવું, પણ ત્યાં સુધીમાં રોગ એવા પકડી લીધા હોય બરાબર કે બાકીના જે પૈસા આખી જિંદગી મહેનત કરી કરીને, દાડીઓ કરી કરીને, ઓવરટાઈમ કરી કરીને અને ખૂબ મહેનત કરી કરીને પૈસા જે ભેગા કરેલા છે તે પૈસા પછી કામમાં આવતા નથી. કારણ કે ચાલીસ પચાસ થાય એટલે શરીરના ગોઠણથી માંડીને શરીરમાં તમામ પ્રકારના રોગ આવી ગયા હોય. તો એ પૈસા જે છે એને જો તમારે સાચા અર્થમાં એનો ઉપયોગ કરવો હોય, તમારી મહેનત કરેલી, તમારી કમાણી કરેલી, તમારો પરસેવાનો પૈસો તમારે જો વાપરવો હોય તો નવી ભોજન પ્રથા અપનાવવી બહુ જરૂરી છે. એમાં એડવાન્સ ન્યૂ ડાયટ સિસ્ટમ જો તમે અપનાવશો તો નેવું દિવસમાં તમારું શરીર તંદુરસ્ત, મસ્ત અને આનંદમય આવા સાડા પાંચ કિલોમીટર આવી ટોચ ઉપર તમે ચડી શકશો. બાકી તો નીચે રોડ ઉપર હાલવામાં અત્યારે ફાંફા છે માણસોના, વજન ક્યાંયનું ક્યાંય પહોંચી ગયું છે. તો એના માટે બધાને ફરી ફરી વળી વળી અરજ કરી કરીને એક જ પ્રશ્ન છે અને તે એટલે નવી ભોજન પ્રથા, એડવાન્સ ન્યૂ ડાયટ સિસ્ટમ, આગ્રહિત ભોજન. એટલે કોઈને કાંઈ સેવાની જરૂર હોય તો અમે બંને જણા આપની સેવામાં હાજર છીએ. તો ગમે ત્યારે સગાવાલા મિત્રો, દોસ્તો, સગા સંબંધી જેને જેને જરૂર પડે એને અમે બધાને કરાવી છે. મારો મોબાઈલ નંબર છે nine eight two four eight five eight seven four zero. Bhagwanbhai, ચાલુ રાખજો. ભગવાનભાઈ ચૌહાણ, સુરત. ના, હવે હવે તમારો વીડિયો આવી જાઓ આગળ. વાહ, ફરો, देखो नज़ारा, कुदरत खिला है, कुदरत कुदरत भी खिला है और दिल भी खिला है। मस्त, एकदम भव्य અને दिव्य। देखो, साढ़ा पाँच किलोमीटर ये चढ़ाई पे ऊपर आई है। देखो, ये भी खुश है, बिजली महादेव का दर्शन करके वो भी खुश हो गए। आपका मोबाइल नंबर बताइए।
मेरा नाम नीता मेरा नाम नीता चौहान है।
जोर से।
मेरा मोबाइल नंबर है nine eight two four double two seven zero five four.
सेवा।
हाँ।
सेवा नहीं।
मेरी सेवा की कोई किसी को ज़रूरत है तो ये नंबर पे फ़ोन कीजिए कभी।
हर हर महादेव, जय भोलेनाथ।
जय।